નમસ્કાર, હું રૂપાલી દવે આપ સૌનું ગુજરાત ગાથા ન્યૂઝમાં સ્વાગત કરું છું. મોદીજીએ નિવેદન આપ્યું છે કે હું તમને ખાતરી આપું છું કે રાત દિવસ પહેલા કરતાં પણ વધારે મહેનત કરીને તમારી સેવા કરીશ. સ્વાતિ માલીવાલ કેસ તપાસ એ એસઆઈટીને સોંપવામાં આવી છે. લોકોએ બહાર નીકળવાનું ટાળતા રસ્તા, જાહેર રસ્તા સુમસાન બન્યા છે. આગામી ત્રણ દિવસ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બર્થ ડેટના સુધારા માટે હવેથી એફિડેવિટ કરવાની જરૂર નથી, નકલ ફ્રીમાં મળશે. બ્રિટનની સંસદ બહાર અબકી બાર ચારસો બારના નારા લાગ્યા છે. નડિયાદમાં રિંગ રોડને જોડતા કામ ગોકળ ગતિએ ચાલતા લોકોમાં રોષ. અરવિંદ કેજરીવાલે પ્રશ્ન પૂછ્યો છે કે શું દિલ્હી, પંજાબ અને ગુજરાતના લોકો એ પાકિસ્તાની છે? સૈફ અલી ખાનની લાડલી સારા અલી ખાને અમીર બિઝનેસમેન સાથે કરી લીધી છે સગાઈ. અભિનેત્રી આલિયા ભટ્ટની માં ડ્રગ્સની સકંજામાંથી હેમખેમ બચી. સીએસકે બહાર થતા શમીએ ધોનીની લોઅર ઓર્ડર બેટિંગ પર સવાલ ઉઠાવ્યો છે. ભારતીય મૂળના ગોપીચંદ હિન્દુજા બ્રિટનના સૌથી ધનિક બન્યા છે. ઇઝરાયેલે ફરી ગાઝામાં સ્ટ્રાઇક કરતા વીસ લોકોના મોત થયા છે. સિંગાપુરમાં કોરોનાની નવી લહેરમાં દર્દીની સંખ્યા બમણી થઈ ગઈ છે. ગરમીનો પ્રકોપ વધતા આણંદ જિલ્લાને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. ધંધુકાના વાસણા ગામની સીમમાં વાવાઝોડાના લીધે વીજ પોલ જમીનમાં ગરકાવ થઈ ગયો છે. આણંદમાં જૂના વીજ મીટર લગાવવાની માંગણી સાથે હોબાળો મચ્યો છે. ફ્લાયઓવરની કામગીરીના લીધે આરટીઓથી શાસ્ત્રીનગર સુધીનો રોડ ભારે વાહનો માટે બંધ રહેશે. ડુંભાણ ગામના પંચાયતના તલાટીએ બે હજારની લાંચ લેતા ઝડપાયો છે. હું રૂપાલી દવે આપ સૌની ગુજરાત ગાથા ન્યૂઝમાંથી રજા લઉં છું. નમસ્કાર.